જય માતાજી મિત્રો, હું છું સ્વસ્તિક જોશી. આજે આપણી વચ્ચે આવી રહ્યા છે ખૂબ સારા સિંગર એવા બીપીનભાઈ રાવલ અને અંશ પરમાર. તો ખૂબ ખૂબ તાલીઓથી વધાવજો એમને. કેમ છો બિપિનભાઈ? કેમ છો અંશભાઈ? કેમ છો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે વચ્ચે બે સારા એવા કલાકાર, બહુ સારા સિંગર, તો આપણે આજે એમને મસ્ત મસ્ત ક્વેશ્ચન પૂછીશું, સારા સારા ગુજરાતી સોંગ સાંભળશું. તો બિપિનભાઈ, કઈ નવું સંભળાવો.
જય માતાજી, નમસ્કાર. હું છું આપ સૌનો દોસ્ત બીપીન રાવલ અને બધાને એક વાત તો જણાવતા મને પણ આનંદ થાય છે કે અમારે સુરતનું ઘરેણું એટલે કે ભાઈ સ્વસ્તિકભાઈ, અને હમણાં ટૂંક જ સમયમાં જેમનું મૂવી પણ આવે છે ઈશ્વર ક્યાં છે, એવા હીરો સાથે આજે બેહીને વાર્તાલાપ કરવાનો મોકો મળ્યો છે એટલે ખૂબ આનંદ થાય છે.
Thank you, thank you.
અને ભાઈની ફરમાઈશ છે ગીત, ગુજરાતી ગીત માટે, તો એ આપ બધાને સંભળાવું. ઓ ઓ રે મતલબી, હા હા રે મતલબી, એ માંગી તો જુઓ તો જીવ દેત પ્રેમથી, હા માંગી તો જુઓ તો જીવ દેત પ્રેમથી, આ જિંદગી અમારી તારા નામ કરી દે, આ દુનિયા અમારી તારા નામ કરી દેત, એ માંગી તો જુઓ તો જીવ દેત પ્રેમથી.
વાહ વાહ વાહ. અને આપણા અંશભાઈ, અંશભાઈ તમે બી થોડું સંભળાવો.
ભાઈ, એમ તો ભાઈના વખાણ કરવામાં કંઈ બાકી નથી રાખ્યું, એટલે બધા ઓળખો જ છો. એટલે નાની એવી રચના માતાજીના નામથી કરું છું.
વાહ,
તું તો અંતરની વાત જાણે છે આઈ, તુજને કાંઈ કહેવું પડે નહીં કાંઈ, તુજને કાંઈ કહેવું પડે નહીં કાંઈ, બધી તારી નજરે કિતાબો ઉગાડી, નમો મંગલા રૂપ મોગલમાં, નમો મંગલા રૂપ મોગલમાં.
ક્યા બાત,
તો ફ્રેન્ડ્સ, તમે સોંગ સાંભળ્યા, એક નંબર સોંગ બંને ગાય છે. અને બિપિનભાઈ, અત્યારે બધી જગ્યાએ ઘાયલો જ છે, તો કઈ ઘાયલો માટે પણ?
ક્યા બાત. ભાઈએ વાત કરી ઘાયલ માટે, એટલે એક ઘાયલ માટેની નાની એવી રચના. ઓ ઘાયલ રુદિયાને હવે ઘા નથી વાગતા, મલખ મેણા બોલે અમને ક્યાંય નથી વાગતા, આ તારી મહેરબાની કે વાતો મારી થાય છે, પૂછો તો ખરા આ ઘાયલને શું થાય છે, તમે પૂછો તો ખરા આ ઘાયલને શું થાય છે.
હવે અંશભાઈ, તમે પણ આપણા ઘાયલો માટે.
ગાયેલો માટે તો નહીં, પણ એક યાદનું સોંગ ગાઉં છું તમારી સમક્ષ.
રીમઝીમ વરસાદની શ્વાસ ભરી લઉં, રીમઝીમ વરસાદની શ્વાસ ભરી લઉં, જૂની યાદોને થોડી યાદ કરી લઉં, જૂની યાદોને થોડી યાદ કરી લઉં.
ક્યા બાત.
હો નજરોથી જ્યારે નજર મળી, નથી ભૂલાતી મને હજુ એ ઘડી, નથી ભૂલાતી મને હજુ એ ઘડી. રીમઝીમ વરસાદની શ્વાસ ભરી લઉં, જૂની યાદોને થોડી યાદ કરી લઉં.
ઓ નહીં મળે તને દુનિયામાં કોઈ મારા જેવું, એ હા બળી લે ભાઈ તું દિલનું મારા કેવું, આજ નહીં તો કાલે એ તને મારા વિના નહીં ચાલે, આજ નહીં તો કાલે એ તને મારા વિના નહીં ચાલે.
સરસ મજાનું સોંગ સંભળાયું બિપિનભાઈ, અને એવી એક નાની એક રચના હું પણ સંભળાવું છું. કાલ જે મારા દિલની પ્રીતને દરકન હતા, કાલ જે મારા દિલની પ્રીતને દરકન હતા, એક પલમાં આજે બેવફાએ થઈ ગયા, બેવફાએ થઈ ગયા.
વાહ દોસ્ત.
હાથમાં હાથ સોંપી જે કરાતા વાયદા, વાક મારો શું હતો કે એ બધું ભૂલી ગયા. એક પલમાં આજે બેવફાએ થઈ ગયા, બેવફાએ થઈ ગયા.
હો તમે તો લઈ ગયા મારી હતી જે નીંદની રાતો, હજી એ રાત ઊભી છે, હજુ એ રાત ઊભી છે, સાંભળવાને પ્રેમની વાતો, અમારા હાલ ના પૂછો, અમારા હાલ ના પૂછો. સ્વસ્તિકભાઈ, કવિ કેદાને એ કેવા શબ્દોથી ઘાયલ હૃદયના ઘા લખ્યા હશે અને કેવા એ ઘાયલ દેખાણા હશે કે તેને આવું લખી નાખ્યું છે. ઓ કવિ કે દાન કે કેવા હશે ઈ ઘાયલ, આ રુદિયાના ઘા નથી કોઈને કહી શકતા, નથી આ ઘા સહી શકતા, અમારા હાલ ના પૂછો, અમારા હાલ ના પૂછો.
વાહ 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 વાહ. તો ફ્રેન્ડ્સ, આજે બહુ જ મજા આવી, બહુ સારા સારા સોંગ સાંભળ્યા. તમને કેવું લાગ્યું આજે?
આજે આ બધા સોંગ સ્વસ્તિકને આગળ ગાઈને ખૂબ આનંદ આવ્યો છે અને ખૂબ મજા આવી ગઈ છે ખરેખરમાં. સ્વસ્તિકભાઈ,
તમને કેવું લાગ્યું આજે અંશભાઈ?
બહુ જોરદાર, બહુ મજા આવી, બહુ મજા આવી.
તો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય
તો લાઈક કરજો
શેર કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.